નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. આપની સાથે હું છું પ્રીતિ તિવારી. સમાચારની શરૂઆત કરીએ પહેલા નજર કરીશું આજની હેડલાઇન્સ પર. ત્રીજા તબક્કાની લોકસભાની પેટા ચૂંટણીમાં ફોર્મ પરત ખેંચવાનો આજે અંતિમ દિવસ. આજે Gujarat ની 26 લોકસભા બેઠકનું ચિત્ર સ્પષ્ટ થશે. Gujarat વિધાનસભાની પેટા ચૂંટણીનું પણ આજે ચિત્ર સ્પષ્ટ થશે. ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં શોર્ટ સર્કિટથી આગ, સદનસીબે કોઈ જાનહાનિ નહીં. સુરત લોકસભા બેઠક મામલો, અપક્ષ સહિત 8 ઉમેદવારમાંથી 7 ઉમેદવારે ફોર્મ પરત ખેંચ્યું. મુકેશ દલાલ બિનહરીફ જાહેર થાય તેવી શક્યતા. થોડાક સમયમાં જ કલેક્ટર દ્વારા જાહેરાત કરાય તેવી શક્યતા. સમાચારોની શરૂઆત કરીશું મહત્વના સમાચારથી જે સુરતથી સામે આવી રહ્યા છે. નોંધનીય છે કે સવારથી જ સુરતમાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. સુરત લોકસભા બેઠક મામલો કે જ્યાં અપક્ષ સહિત 8 ઉમેદવારોમાંથી 7 ઉમેદવારે ફોર્મ પરત ખેંચ્યું છે, જેને લઈને હવે વધુ અપડેટ સાથે આપણી સાથે સંવાદદાતા મયુર મિસ્ત્રી જોડાઈ ગયા છે. મયુર, સુરત લોકસભા બેઠક મામલે હાલ સૌથી મોટા અપડેટ વિશે જણાવશો?
જી બિલકુલથી વાત કરવામાં આવે તો સુરત લોકસભા પર હાઈ ડ્રામા સર્જાયો છે. છેલ્લા ઘણા 3 દિવસથી સુરત શહેરની લોકસભા ગૂંચવણમાં મુકાઈ છે. કહી શકાય કે એક પછી એક ફોર્મ ખેંચવામાં આવી રહ્યા છે. કોંગ્રેસનું ફોર્મ રદ થયા બાદ અપક્ષના ઉમેદવારો દ્વારા પણ ફોર્મ પરત ખેંચી લેવામાં આવ્યું છે. ત્યારે 8 પૈકી 7 જેટલા ફોર્મ પરત ખેંચી લેવામાં આવ્યા છે. ત્યારે બીએસપીના જે ઉમેદવાર છે પ્યારેલાલ, તેમનું હજુ સુધી ફોર્મ પરત ખેંચવામાં આવ્યું નથી. તેને લઈને અનેક અટકળો ઊભી થઈ છે, પરંતુ બિનહરીફની જે શક્યતાઓ છે તે ટૂંક સમયમાં ચિત્ર સ્પષ્ટ થવાનું છે. કહી શકાય કે પ્યારેલાલના જે યુવા કાર્યકર્તાઓ, તેમના સાથી મિત્રો છે, તેમના દ્વારા પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. મીડિયા સાથે વાતચીત કરતા તેમણે આક્ષેપ કર્યા છે કે પ્યારેલાલને દબાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. અન્ય નંબર ઉપરથી કોલ કરી અને તેમને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને દબાણ કરવામાં આવી રહ્યું છે, પરંતુ હાલ તો પ્યારેલાલ ગાયબ હોવાની વાત સામે આવી છે ને કહી શકાય કે પ્યારેલાલ પણ અહીંયા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હોવાની વાત સામે આવી છે.
જી, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે હાલ પ્યારેલાલ ભારતી કે જેઓ બીએસપીના ઉમેદવાર છે, ફક્ત એક એવા ઉમેદવાર સુરત લોકસભા બેઠકમાં જેમણે ફોર્મ પરત ખેંચ્યું નથી અપક્ષથી, અને હાલ તેઓ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હોવાની માહિતી મળી રહી છે. બીએસપીના ઉમેદવાર પ્યારેલાલ ભારતી કે જેઓ હાલ કલેક્ટર કચેરી પહોંચ્યા. સૂત્રોની માનીએ તો તેઓ કલેક્ટર કચેરી પાછળના દરવાજાથી પહોંચ્યા હતા. બીએસપીના એક પણ ઉમેદવાર ફોર્મ પાછું ન ખેંચે તેવી આશા છે. સવારે જે શક્યતાઓ વ્યક્ત થતી હતી કે કદાચ અહીં ભાજપના ઉમેદવાર બિનહરીફ જાહેર થાય, પરંતુ હાલ જે રીતે બીએસપીના ઉમેદવાર કે જેઓ ફોર્મ પાછું ન ખેંચવાની વાત ની શક્યતાઓ વહેતી થઈ છે, તેના કારણે હવે કદાચ આ બિનહરીફ તેઓ જાહેર નહીં થાય. ભાજપ અને બીએસપી ચૂંટણી લડે સુરત લોકસભામાં તો ભાજપના ઉમેદવાર બિનહરીફ નહીં થાય. હાલ પ્યારેલાલ ભારતી જો ફોર્મ પરત ખેંચે તો કદાચ ભાજપના ઉમેદવાર બિનહરીફ જાહેર થાય, પરંતુ હાલ તો તેઓ સુરત કલેક્ટર કચેરી પહોંચ્યા છે. પાછળના દરવાજાથી તેઓ કલેક્ટર કચેરીએ પહોંચ્યા તેવા સૂત્રો દ્વારા માહિતી મળી થઈ છે. અને હાલ સુરત કલેક્ટર કચેરી ખાતે જે હલચલ જોવા મળી રહી છે, તેજી જોવા મળી રહી છે. નોંધનીય છે કે સુરત લોકસભા બેઠકના બીએસપીના ઉમેદવાર છે પ્યારેલાલ ભારતી, જેઓ થોડા સમય પહેલા તેમનો સંપર્ક પણ નહોતો થતો, તેઓ સંપર્ક વિહોણા હતા, પરંતુ હાલ અચાનક અત્યારે જે મોટા અપડેટ મળી રહ્યા છે કે તેઓ કલેક્ટર કચેરીએ પહોંચી ગયા છે. સૂત્રો દ્વારા એવી પણ માહિતી છે કે તેઓ પાછળના દરવાજેથી કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા છે. જો કે આજે ચિત્ર 3 વાગ્યા સુધીમાં સ્પષ્ટ થઈ જશે તેઓ ઉમેદવારી ફોર્મ પરત ખેંચે છે કે નથી ખેંચતા તે ટૂંક સમયમાં જ સામે આવે છે. જો તેઓ ફોર્મ પાછું ખેંચે છે તો ભાજપના ઉમેદવાર બિનહરીફ જાહેર થઈ જશે અને જો તેઓ ફોર્મ નથી પાછું ખેંચતા તો અહીં બીએસપી અને ભાજપ વચ્ચે સુરતમાં ચૂંટણી જંગ જામશે. હાલ તો સૂત્રો દ્વારા એવી પણ માહિતી મળી રહી છે અને એવા આક્ષેપો પણ પ્યારેલાલની ઉમેદવારીને લઈને લાગી રહ્યા છે કે તેમને ધમકી મળી રહી છે ઉમેદવારી પાછી ખેંચવાને લઈને. સુરત લોકસભા બેઠક પર છેલ્લા 2 દિવસથી જે રાજકીય ડ્રામા ચાલી રહ્યો છે, હાઈ વોલ્ટેજ ડ્રામા જોવા મળી રહ્યો છે અને અંતે રવિવારે જ્યારે આપણે જોયું કે ચૂંટણી અધિકારી ડોક્ટર સૌરભ પારધીએ કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ જાહેર કર્યું અને આજે સવારથી જ ફરી સુરત લોકસભા બેઠક ચર્ચામાં આવી, કારણ કે અપક્ષના ઉમેદવારો 8 હતા, જેમાંથી 7 ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચી લીધું છે. ફક્ત એક ઉમેદવાર એટલે કે પ્યારેલાલ ભારતી, બીએસપીના ઉમેદવાર, કે જેમણે પોતાનું ફોર્મ હજુ સુધી પરત ખેંચ્યું નથી. હાલ તેઓ કલેક્ટર કચેરી પહોંચ્યા છે. હવે તેઓ કલેક્ટર કચેરી પહોંચ્યા બાદ પોતાનું ફોર્મ પરત ખેંચે છે કે નથી ખેંચતા તે સામે આવશે, તે જાણવા મળશે. હાલ તો જે રીતે સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે તેમના પર ઘણા પ્રકારના ધમકીભર્યા કોલ આવી રહ્યા હોવાના પણ તેમના તરફથી આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે તેમને આ ફોર્મ જે છે તે પરત ખેંચી લેવું જોઈએ તેવા પ્રકારનું દબાણ તેમના પર થતું હોવાનો આક્ષેપ લાગી રહ્યો છે.
નોંધનીય છે કે આજે સવારે સુરત લોકસભા બેઠક પર અપક્ષ સહિત 8 ઉમેદવારોમાંથી 7 ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યું, જેને લઈને હાલ જે અત્યારે સુરતમાં રાજકીય ડ્રામા જોવા મળી રહ્યો છે છેલ્લા 2 દિવસથી, તેને લઈને વધુ વિગત પર આપણે ચર્ચા કરવી છે અને આ ચર્ચા કરવા માટે આપણી સાથે જાણીતા એવા રાજકીય વિશ્લેષક જયેન્દ્ર બ્રહ્મભટ્ટ જોડાઈ ગયા છે. પહેલા તો જયેન્દ્રભાઈ, Nirmana News પર આપનું સ્વાગત છે.
Thank you.
જયેન્દ્રભાઈ, જે રીતે સુરત લોકસભા બેઠક પર છેલ્લા 2 દિવસથી રાજકીય ડ્રામા જોવા મળી રહ્યો છે, કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ તો રદ થઈ ગયું, પરંતુ આજે જે રાજકીય ડ્રામા સર્જાયો છે તેના પર પહેલા તો આપની પ્રતિક્રિયા.
જો આમાં મેઇન વસ્તુ એ થઈ કે સુરત સીટ પર કોંગ્રેસ જેવી જૂની રાષ્ટ્રીય પાર્ટીના ઉમેદવારના ફોર્મમાં પ્રોબ્લેમ આવતો હોય અને ઉમેદવારી ફોર્મ રદ થતું હોય ત્યારે સ્વાભાવિક છે કે બીએસપી જેવો ઉત્તર પ્રદેશમાં સીમિત રહેલો પ્રાદેશિક પક્ષ બની ગયેલો પક્ષના ઉમેદવાર અહીંયા આગળ ચૂંટણી લડે અને ફોર્મ પાછું ખેંચી લે એ વસ્તુ બહુ એક્સેપ્ટેબલ છે. કેમ કે બીજું કોઈ રહેતું નથી, નથી બીએસપીનું કોઈ એવું સંગઠન. દક્ષિણ Gujarat ના માત્ર વલસાડમાં સૌથી સારું સંગઠન એક સમય હતું. માયાવતીજીની સારી સભાઓ બી થતી હતી, સારી રેલીઓ બી થતી હતી, પણ છેલ્લા જે 20-25 વર્ષથી ભાજપે સરકાર હસ્તગત કરેલી છે ત્યારથી ત્યાં આગળ બીજા નાના નાના રાજકીય પક્ષો, શિવસેના હોય, આરએસપી હોય, બહુજન સમાજ હોય, એ બધા જ પાર્ટીના અસ્તિત્વ લગભગ નીલ જેવા થઈ ગયા, શૂન્ય જેવા થઈ ગયા છે. એની વિચારધારાને વળેલા થોડા લોકો રહેલા છે, એ કદાચ રહીને એમાં પ્યારેલાલ જેવા ઉમેદવાર બન્યા હશે, પણ એમને બી ખબર છે કે મારે સુરત જેવા શહેરમાં અત્યારની ચૂંટણી બી બહુ ખર્ચાળ થઈ ગઈ છે, જ્યાં આગળ કોઈ સંગઠનની અવકાશ નથી, ત્યાં આગળ મારે ચૂંટણી લડવી તકલીફ પડી એવી છે. એના કારણે કોઈ ને કોઈ કારણથી એ બીજા કારણોથી બી એમના જેવી હશે, પણ એના કારણે હવે ફોર્મ પરત ખેંચી લે એ સ્વાભાવિક ને દરેક જણ આ માનતું જ હતું કે આખરે બિનહરીફ સીતા થવાની પૂર્વ ભૂમિકા નિલેશ કુંભાણીથી શરૂ થઈ ને હવે પ્યારેલાલમાં પૂરી થઈ ગઈ છે.
જી બિલકુલ. આ ઉપરાંત જયેન્દ્ર, જે અત્યારે આ સ્થિતિ સર્જાઈ છે, કદાચ જો ફોર્મ પરત નથી ખેંચતા પ્યારેલાલ ભારતીજી તો પણ સ્થિતિ ભાજપના પક્ષમાં હશે, ત્યારે આટલો મોટો રાજકીય ડ્રામા સર્જાવાનો અર્થ શું?
એવું થઈ ગયું કે આમાં કોઈક જગ્યાએ કોંગ્રેસની આંતરિક જૂથબંધીનું કારણ હોય, કાં તો કોંગ્રેસનું મેનેજમેન્ટ લેવલમાં કઈ કારણ હોય. કેમ કે ભાજપને તો એ સીટ પર કોઈ પણ ઉમેદવાર ઉભા રાખે, કોઈ પણ વ્યક્તિ ઉમેદવાર આવે, ભાજપ એ સીટ પર જીતતું જ હતું અને સારા માર્જિનથી સીટથી જીતે એવું હતું. એમની જોડે બધું જ ત્યાં આગળ છે, સહકારી સંસ્થાઓ ગણો, કોર્પોરેશન ગણો, વિધાનસભાની સીટો ગણો. આપ જેવા પાટીદાર આંદોલન ના સમયમાં થોડો એમને અવકાશ મળી ગયો, પણ ત્યારબાદ આપના કોર્પોરેટરો બી રાજીનામા મૂકીને ક્યાંક ભાજપ જોડે જોડાયા, ભાજપમાં આપના આગેવાનો જોડાયા. એટલે ત્યાં આગળ ન તો કોઈ સબળ વિપક્ષ કે ન તો કોઈ એવો કદ્દાવર ઉમેદવાર કે જેના કારણે આ થવું જોઈએ. પણ નિલેશભાઈનું કંઈક બીજું કોંગ્રેસના અંદરનું રાજકારણ એવું હશે કે જેના કારણે નિલેશભાઈ નથી કહી શકતા ને નથી કહી શકતા, એટલા માટે જ એમને ફોર્મ બી એમના ટેકેદારોના કારણે ટેકેદારો કહેતા અને રસી ભાજપને આ બધું કરવામાં કોઈ જ રસ નતો. કરવું હોત તો બીજી સેન્ટરો, બીજી સીટો ઘણી બધી છે, એ સીટો પર થોડીક ટફ હતી ઉમેદવારી કે બીજા બધા કોઈ કારણો હતા, પણ એવું તો કશી બીજી કોઈ સ્તરે થયું નથી. એટલે હું એવું
જી જયેન્દ્રભાઈ, માફ કરજો, એક એક્સક્લુઝિવ માહિતી મળી રહી છે કે પ્યારેલાલ ભારતીજીએ ફોર્મ પરત ખેંચી લીધું છે. આ સત્તાવાર જાણકારી હાલ પ્રાપ્ત થઈ રહી છે કે સુરત લોકસભા બેઠક પર આખરે સવારથી જ જેને લઈને હલચલ ચાલી રહી હતી તેવા બીએસપીના ઉમેદવાર પ્યારેલાલ ભારતી કે જેમણે ફોર્મ પરત ખેંચી લીધું છે. જયેન્દ્રભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો હાલ આ સૌથી મોટા સમાચાર સુરત લોકસભા બેઠકથી, બીએસપીના ઉમેદવાર જેઓ સવારથી સંપર્ક વિહોણા હતા, હાલમાં જ તેઓ કલેક્ટર કચેરીએ પહોંચ્યા. પાછલા દરવાજાથી તેઓ કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને હાલ મળતી માહિતી અનુસાર તેમણે ફોર્મ પરત ખેંચી લીધું છે તેવા પ્રકારની હાલ પ્રાથમિક વિગત પ્રાપ્ત થઈ રહી છે. મળતી માહિતી અનુસાર પ્યારેલાલ ભારતીએ ફોર્મ પરત ખેંચ્યાની હાલ જાહેરાત નથી થઈ, જે 3 વાગ્યા બાદ સત્તાવાર જાહેરાત થશે, પરંતુ સૂત્રો દ્વારા હાલ જે માહિતી મળી રહી છે કે તેમણે ફોર્મ પરત ખેંચી લીધું છે. સુરત બીએસપી ઉમેદવાર પ્યારેલાલ ભારતી કે જેઓ સવારથી જ સંપર્ક વિહોણા હતા, અચાનક તેઓ થોડા સમય પહેલા જ કલેક્ટર કચેરીએ પહોંચ્યા પાછલા દરવાજેથી અને હાલ મળતી માહિતી અનુસાર તેઓએ ફોર્મ પરત ખેંચી લીધું છે. એનો મતલબ એમ કે સુરત લોકસભા બેઠક પર હવે ભાજપના ઉમેદવાર જેઓ બિનહરીફ જાહેર થશે. ટૂંક સમયમાં જ આ જાહેરાત કરવામાં આવશે.
સુરત લોકસભા ઇલેક્શનને લઈને હાઈ ડ્રામા સર્જાયો છે. એક પછી એક અપક્ષ ઉમેદવાર કે અન્ય પાર્ટીના ફોર્મ ખેંચાઈ રહ્યા છે, પરંતુ બીએસપીના જે ઉમેદવાર છે પ્યારેલાલ, તેમના જે કાર્યકર્તાઓ છે, યુવા કાર્યકર્તાઓ છે, તેમના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે.
કેટલું સત્ય છે આ વાત?
ખોટી વાત છે. નહીં, કંઈ ફોર્મ અફવા ફેલાવી છે કે ફોર્મ ખેંચેલું છે. અહીંયા બધા હાજર જ છે. કલેક્ટર પાસે એવો કોઈ નોટિસ કે કોઈ એવી એફિડેટ નથી.
પ્યારેલાલ કોણ છે?
પ્યારેલાલ ભારતી અમારા જિલ્લા મહાસચિવ છે, અત્યારે હાલમાં સંપર્કમાં છે અમારા.
તમારા સંપર્કમાં છે ખરા? એવી વાત છે કે થોડી વારમાં અહીંયા આવશે, ફોર્મ ખેંચશે.
ના, નહીં આવે.
શું લાગી રહ્યું છે, કઈ રીતે દબાણ કરવામાં?
એ લડશે.
તો હાલ જે રીતે કાર્યકર્તાઓ તો કહી રહ્યા છે કે ફોર્મ પરત નથી ખેંચ્યું, પરંતુ સૂત્રો દ્વારા એવી માહિતી છે કે તેમણે ફોર્મ પરત ખેંચી લીધું છે, સત્તાવાર જાહેરાત નથી થઈ. હાલ આ વિષય પર ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે જાણીતા એવા રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવીજી. પ્રશાંતભાઈ, પહેલા તો Nirmana News પર આપનું સ્વાગત છે. અને હા, સૂત્રોથી માહિતી મળી રહી છે પ્રશાંતભાઈ કે પ્યારેલાલ ભારતીએ ફોર્મ પરત ખેંચી લીધું છે, એનો મતલબ એમ કે ભાજપ અહીં બિનહરીફ, ભાજપના જે ઉમેદવાર છે બિનહરીફ જીત હાંસલ કરશે. આ જે સમગ્ર સ્થિતિ છે તેના પર આપની પ્રતિક્રિયા?
એટલે જે રીતે ગઈકાલથી આખો ઘટનાક્રમ સર્જાયો, પછી એક પછી એક ફોર્મ પાછા ખેંચવાની ઘટના, સવારથી અપક્ષ, નોર્મલી દરેક વખતે દરેક રાજકીય પક્ષ પોતાની એક સેફટી માટે એક અપક્ષ ઉમેદવાર પણ પોતાના ઊભા કરતા હોય છે, એ એમના કાર્યકર ગણમાંથી જ કોઈક હોય, એટલે કંઈ બી થાય તો છેલ્લી ઘડી પાછું ખેંચી શકાય અથવા એમને આગળ સમર્થન જાહેર કરી શકાય, કઈ ટેકનિકલ ક્ષતિ આવે. આવા કેસમાં કોંગ્રેસે આ વસ્તુ નથી કરી અને અત્યારે અપક્ષ અને ત્યારબાદ બીએસપી છેલ્લા ઉમેદવાર બચતા હતા. હવે આપની અત્યારે ચેનલ પર હું સાંભળી રહ્યો છું કે પ્યારેલાલના સમર્થકો કહે છે નથી ખેંચ્યું, આપણે એવું માનીએ છીએ, મીડિયા જગતમાં એવી ચર્ચા છે કે એમણે ખેંચી લીધું છે. નોર્મલી ખેંચી લીધું હોય, ખેંચવા આવ્યા હોય ત્યારે ડેફિનેટલી કલેક્ટર આગળ કે આરઓની સામે એ લોકો વ્યક્ત કરતા હોય છે કે ફોર્મ, એની એક કાયદેસરની એક વિધિ હોય છે, એ વિધિ પૂર્ણ કરવા માટે ઉમેદવારે જાતે આવવું પડે છે. ઉમેદવાર ક્યારેય બહારથી, ટપાલથી, ફોનથી, મારફતથી નથી કહી શકતા. તો ત્યાં આવ્યા હતા પ્યારેલાલને આજના દિવસમાં કોઈએ કલેક્ટર ઓફિસ કે આરઓ ઓફિસમાં જોયા છે, આ કામ કરવા માટે આવ્યા હોય તો અત્યારે પોતે ક્યાં છે, સંપર્કમાં છે નથી, આપણને ખબર નથી. 3 વાગ્યે ફોર્મ ભરવાની છેલ્લી તારીખનો છેલ્લો સમય હોય, ત્યારબાદ 4 વાગ્યે ઓફિશિયલી કલેક્ટર ઓફિસમાંથી, આરઓ ઓફિસમાંથી આનું એક જાહેરનામું બહાર પડતું હોય છે કે આટલા ઉમેદવારોને અમે માન્ય ગણ્યા છે ફોર્મ અને આટલા હવે રેસમાં રહેશે. જ્યાં સુધી આ લિસ્ટ ફાઇનલ આપણી પાસે ન આવે ત્યાં સુધી કંઈ પણ કહેવું કળવું અઘરું હોય છે. હું એવું માનું છું કે બીએસપીને જેમ રાતોરાત કોઈ શેર બજારમાં કોઈ કંપનીનો શેર ઉંચકાઈ જતો હોય એમ અત્યારે પ્યારેલાલનું માર્કેટ ઉંચકાઈ ગયું છે. બાકી બીએસપી Gujarat માં લોકસભા લડે એવું અસ્તિત્વ ધરાવતું નથી. જામનગરની 3 કોર્પોરેશન સીટ બાદ કરતા ટક્કર આપતું હોય છે ક્યાંક ને ક્યાંક, પણ એ માત્ર મતોનું ધ્રુવીકરણ માટે હોય છે. આવી પરિસ્થિતિમાં જો બીએસપી ખરેખર લડવા ઈચ્છુક હોય અને જે રીતે ક્યાંક ને ક્યાંક એ મોદી વિરોધી એમનું વલણ હોય છે, તો એમને અહીંયા સુરતમાં એક ચાન્સ છે પ્રસ્થાપિત કરવાનો, એક રાજકીય પક્ષ તરીકે એમણે લડવું જોઈએ અને કોંગ્રેસે એમને બિનશરતી ટોટલી સમર્થન પણ જાહેર કરી દેવું જોઈએ, કારણ કે કોંગ્રેસના ઉમેદવાર હવે મેદાનમાં નથી. તો આવી પરિસ્થિતિમાં બીએસપીનો ઉમેદવાર લડે અને કોંગ્રેસ એને સમર્થન જાહેર કરે તો ચૂંટણી જીવંત રહે, નહીતર આ ચૂંટણી બિનહરીફ જાહેર થઈ જશે, આ લોકો કોઈક ને કોઈક રીતે નેગોશિએશન કરશે, એટલે આગળ સમય સારો નહીં આવે. હવે એ તો આપણે 4 વાગે ખ્યાલ આવી જશે કેટલા લોકો મેદાનમાં છે કેટલા નથી. હા.
અમારી સાથે જોડાવા બદલ. તો હાલ જે રીતે પ્રશાંતભાઈએ પણ વાત કરી કે કદાચ 3 અને 4 વાગે હવે જ્યારે સત્તાવાર જાહેરાત થાય ત્યારે ખ્યાલ આવે કે હાલ સુરતમાં કેવા પ્રકારની સ્થિતિ રહેશે. પરંતુ સૂત્રોનું માનીએ તો હાલ જે સુરતના બીએસપીના ઉમેદવાર છે તેમણે ફોર્મ પરત ખેંચી લીધું છે તેવા પ્રકારની માહિતી છે, કારણ કે થોડા સમય પહેલા જ તેઓ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા, એટલે હાલ તેઓ ફોર્મ પરત ખેંચી લીધા હોવાની માહિતી મળી રહી છે, સૂત્રો દ્વારા માહિતી છે. પરંતુ જે સત્તાવાર જાહેરાત છે, કલેક્ટર દ્વારા જે જાહેરાત છે તે 3 વાગ્યા પછી થશે. 3 વાગ્યા બાદ ખ્યાલ આવશે કે સ્થિતિ સુરતની શું સર્જાય છે, સુરતમાં શું ભાજપના ઉમેદવાર બિનહરીફ થશે કે પછી સુરત અને બીએસપી, સુરતમાં ભાજપ અને બીએસપી વચ્ચે જંગ જામશે, તેને લઈને હવે સૌ કોઈની હાલ નજર સુરત લોકસભા બેઠક પર છે. સુરત લોકસભા બેઠક પર માત્ર હાલ હવે બસ થોડા સમયની વાત છે અને 1 કલાક બાદ જે ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે સુરત લોકસભા બેઠક પર જે સવારથી ખીચડી પાકી રહી છે તેનું શું પરિણામ આવશે. Gujarat ના ઇતિહાસમાં ભાજપ કદાચ પહેલી વાર બિનહરીફ, ભાજપનો કોઈ ઉમેદવાર બિનહરીફ થશે તેવા પ્રકારનું, જો કદાચ તેઓ ફોર્મ પરત ખેંચી લીધી હોવાની જાહેરાત થાય તો તેઓ ભાજપ દ્વારા એક રેકોર્ડ ઇતિહાસ થઈ જશે, કારણ કે તેમના ઉમેદવાર બિનહરીફ જાહેર થશે. હાલ મળતી માહિતી અનુસાર સુરત બેઠક પર ભાજપના ઉમેદવાર જે મુકેશ દલાલ છે, મુકેશ દલાલ બિનહરીફ કદાચ થઈ જશે, જાહેરાત પણ ટૂંક સમયમાં થાય તેવા પ્રકારની માહિતી છે. અને જો આવું થાય છે તો લોકસભાની ચૂંટણીમાં સુરતમાં ભાજપનું ઓપરેશન જે સુરત છે તે સફળ થઈ જશે. તો Gujarat ના ઇતિહાસમાં ભાજપ ઉમેદવાર બિનહરીફ થાય તેવું કદાચ સ્થિતિ આજે જોવા મળશે, જો સૂત્રો દ્વારા મળતી માહિતી સાચી ઠરે છે કે સુરત બીએસપી ઉમેદવાર પ્યારેલાલ ભારતી કે જેઓએ ફોર્મ પરત ખેંચ્યા હોવાની માહિતી મળી રહી છે, જો આ સાચું બને.
સુરત લોકસભા બેઠક પર હાઈ ડ્રામા સર્જાયો છે. મહત્વની વાત છે કે બિનહરીફ થશે કે પછી ચૂંટણી થશે. મહત્વની વાત એ છે કે એક પછી એક અપક્ષના તેમજ અન્ય પાર્ટીના ફોર્મ પરત ખેંચવાની વાત સામે આવી રહી છે, ત્યારે બીએસપીના જે ઉમેદવાર છે પ્યારેલાલ, તેઓ પાછળના દરવાજે આવ્યા હોવાની વાત વહેતી થઈ હતી, પરંતુ તેમની ભાજપના પૂર્વ ડેપ્યુટી મેયર હતા, તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે હું તો ખાલી માત્ર ને માત્ર તપાસ કરવા માટે આવ્યો છું, પરંતુ જે રીતે
ઉમેદવાર જે બીએસપીના ઉમેદવાર છે, માત્ર ને માત્ર હવે એક જ ઉમેદવાર ભાજપ સામે રહ્યા છે, ત્યારે બિનહરીફ જાહેર કરવામાં આવે છે કે નહીં તેના પર સૌ કોઈની નજર છે. હાલ તો બીએસપીના કાર્યકર્તાઓ પણ અહીંયા આવી પહોંચ્યા છે. મહત્વની વાત એ છે કે જે રીતે બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે, મહત્વની વાત એ છે કે સુરત લોકસભાની ચૂંટણીના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ જાહેર કરવામાં આવી રહ્યા છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ પ્યારેલાલ એક જ બીએસપીના જે ઉમેદવાર હતા તેમની સાથે ચૂંટણી લડવાની વાત ચાલી હતી, પરંતુ મહત્વની વાત સામે આવી રહી છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે બીએસપીના ઉમેદવાર પ્યારેલાલે પણ પરત ફોર્મ ખેંચ્યું છે, તેને કારણે સુરત લોકસભાની બેઠક હવે બિનહરીફ થઈ ચૂકી છે તેવા પણ સમાચાર સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. કેમેરામેન રાહુલ આયરે સાથે મયુર મિસ્ત્રી, સુરત.
ભાઈ, આ પાર્કિંગ છે, ગાડી પાર્ક કરવા માણસ ના આવે.
પણ આ જ સમયગાળા દરમિયાન
ગાડી પાર્ક તમે ક્યાંય મને કોઈ ઉમેદવાર સાથે જોયો છે ભાઈ? તમે જોયો છે?
પ્યારેલાલ સાથે
અરે પેલાની વાત કરો છો, મને ખ્યાલ નથી આવતો તમારો.
નીરવભાઈ, ખેલા થવાનો છે કે નહીં?
મોટા ભાઈ, હવે મેં જે આપને કહેવાનું તો કહ્યું, પછી હવે
સાહેબ, સુરત બેઠક બિનહરીફ કરી. સાહેબ, સુરત બેઠક બિનહરીફ,
મેં આપને જે કહેવાનું તો કહ્યું,
બિનહરીફ કરી.
થાય છે કે નહીં?
બિનહરીફ
એ હમણાં એ તો કલેક્ટરશ્રી જવાબ આપી શકે અને 3 વાગે આપી શકે.
કેટલા વાગે આપશો સાહેબ જવાબ?
એ તો લીગલ 3 વાગ્યાનો કઈ ટાઈમ છે એવા સમાચાર.
એટલે 3 વાગે બિનહરીફ કરી.
નીરવભાઈ, ચહેરા ઉપર તમારું સ્મિત છે, ચહેરા ઉપર સ્મિત છે, ખેલા થઈ ગયો છે.
હું તો કાયમી હસતો આવું છું મોટા ભાઈ, અને કાયમી હસતો રહીશ. અને અમે ચૂંટણી લડવામાં માનીએ છીએ. અમે હજી એવું ઈચ્છીએ છીએ કે કોઈ પણ ઉમેદવારો કોઈ પણ પક્ષનો હોય, એ ચાહે રાષ્ટ્રીય પક્ષનો કે પ્રાદેશિક, એ તો અમને ખ્યાલ નથી.
તો સાહેબ, કોઈ રોહિત નથી તો કોઈ રોહિત
કલેક્ટરશ્રી એનો જવાબ આપે.
કેટલા વાગે જવાબ આપશો?
માન્ય ચૂંટણી અધિકારી 3 વાગ્યાનો કઈ ટાઈમ છે, મને સમાચાર છે.
કેટલા વાગે આપશો? તમારી મહેનત રંગ લાવી છે એવું લાગે છે?
નીરવભાઈ, ખેલા થઈ ગયો છે.
ના ના, અમારી મહેનત તો ફિલ્ડમાં લાવશે, કારણ કે 5 લાખ કરતા વધારે મતથી જોતવાનું, 7 લાખ કરતા વધારે લીડથી અમે જીતીશું મોટા ભાઈ.
અચ્છા, ખેલા કરવામાં મહેનત, ખેલા કરવામાં મહેનત લાગી. બિનહરીફ જીતવાના.
ભાઈ, બિનહરીફ તો 3 વાગે ખ્યાલ આવશે શું થઈ શકે છે.
પછી ચૂંટણી કોની સામે લડશો? બિનહરીફ આવશે તો?
અરે ચૂંટણી લડવા માટેની અમારી તૈયારી છે, કોઈ નહીં લડવા તૈયાર છે એ મારો વિષય નથી મોટા ભાઈ.
નીરવભાઈ, તમે હસી રહ્યા છો, એનો મતલબ ખેલા થઈ ગયો છે.
હું અત્યારે પણ હસીશ, કાલે પણ હસીશ, કારણ કે 7 લાખ કરતા વધારે મતથી અમારી લીડથી અમે જીતવાના છીએ. અત્યારે પણ અમારા ઉમેદવાર ફિલ્ડમાં છે, પ્રચારમાં છે. અત્યારે પણ કતારગામમાં અમારી રેલી ચાલુ છે અને અમે એ જ રીતે અમે પ્રજાની સાથે જોડાયેલા રહીશું અને ફિલ્ડમાં જોડાયેલા રહીશું, જમીનથી જોડાયેલા રહીશું.
ત્યારે હાલ જે રીતે અત્યારે મહત્વના સમાચાર છે, સૂત્રો દ્વારા જે માહિતી મળી રહી છે કે બીએસપીના ઉમેદવાર કે જેમણે કદાચ ફોર્મ પરત ખેંચી લીધું છે, એનો મતલબ એમ કે ભાજપના ઉમેદવાર બિનહરીફ જાહેર થશે. અત્યારે આ ચર્ચાને આગળ વધારવી છે. હાલ આપણી સાથે ભાજપના પ્રવક્તા હિતેન્દ્ર પટેલ જોડાઈ ગયા છે, તેમની સાથે ચર્ચાને આગળ વધારીશું. પહેલા તો હિતેન્દ્ર, આપણું Nirmana News પર સ્વાગત છે.
હિતેન્દ્રભાઈ, હાલ જે રીતે સ્થિતિ સુરતની સર્જાઈ છે, કદાચ તમારા ઉમેદવાર બિનહરીફ જાહેર થાય, પહેલા તો આપની પ્રતિક્રિયા.
જો કોંગ્રેસની આ આંતરિક બાબત છે અને કોંગ્રેસ પાર્ટી એટલી હદે બોખલાઈ ગઈ છે, એની પ્રદેશ પ્રમુખ અને આખી ટીમ જે રીતે એને સતત નકારાત્મક માનસિકતા રાખી અને વિકાસની સાથે રાષ્ટ્રહિતના કામોનો વિરોધ કર્યો, પરિણામે જનતા જનાર્દનનો વિશ્વાસ એમને ગુમાવી દીધો છે. અને એટલે એવા પ્રકારની નેતૃત્વ Gujarat માં રહ્યું છે કે જેણે કોંગ્રેસની તો ગોર ખોદી છે, તંદુરસ્ત લોકશાહીની વ્યવસ્થાની પણ ગોર ખોદી છે. અને પાર્ટ ટાઈમ પોલિટિક્સ કરતા લોકો પાસે આવી જ અપેક્ષા હોય. જે લોકો નિયમિત રીતે ઉમેદવાર નક્કી ના કરી શકે સમયસર, એના ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂરી ના કરી શકે, કેટલીક વાર મેન્ડેટ પણ હાથમાંથી કોઈ લઈને ફાડી નાખે એવી સ્થિતિ બને, કેટલીક વાર કોઈ મેન્ડેટમાં સુધારો કરીને બીજાનું નામ આવી જાય, આવી પ્રકારની કોંગ્રેસની અપરિપક્વતા આપણે અનેક વાર જોઈ છે. અને સ્વાભાવિક રીતે એનું શીર્ષસ્થ નેતૃત્વ જયારે પાર્ટ ટાઈમ કરતું હોય ત્યારે કોંગ્રેસની પાસેથી વધારે શું અપેક્ષા રાખી શકાય? એટલે આ એમની પોતાની નબળાઈ છે, આ એમની પોતાની ભૂલ છે. અને ચૂંટણી પંચના માર્ગદર્શનમાં સુરતમાં જે ઘટના બની છે, મને લાગે છે કે એમાં ભારતીય જનતા પાર્ટીને અમે કોઈ પણ સંજોગોમાં, કોઈ પણ સ્થિતિમાં, કોઈ પણ ઉમેદવાર સામે લડવા માટે તૈયાર છીએ અને 10 લાખ કરતા વધારે મતથી જીતવાની અમારી આ સીટ છે. એટલે ક્યાંય પણ આવો શોર્ટકટ કરવાની ભારતીય જનતા પાર્ટીની ન તો કોઈ જરૂરિયાત હતી, છે કે રહેશે.
હિતેન્દ્રભાઈ, પરંતુ અત્યારે આક્ષેપ તો ભાજપ પર થઈ રહ્યા છે કે કદાચ સુરતનું નામ ચર્ચામાં રહે એટલે ભાજપે આ ખેલ પાડ્યો છે, ભાજપે જ ઓપરેશન સુરત અહીં પૂરું પાડ્યું, સફળ કર્યું.
તો બેન, સુરતની બેઠકનો ઇતિહાસ તપાસો તો ક્યારે કોંગ્રેસ હમણાં છેલ્લા 15-20 વર્ષમાં જીતી જ નથી. આજે પણ તમે કોઈ પણ સર્વે જુઓ તો એમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર થમ્પિંગ મેજોરિટી, એટલે અકલ્પનીય એ ડિપોઝિટ બચાવી શકે એવી સ્થિતિમાં નહોતી કોંગ્રેસ. અને એટલે મને લાગે છે કે ત્યાં એ ઉમેદવારને પણ પ્રદેશની લીગલ ટીમનો કે પ્રદેશનો સપોર્ટ ન રહ્યો અને આ પ્રમાણેની સ્થિતિનું નિર્માણ થયું છે. એમાં ભારતીય જનતા પાર્ટીને કાંઈ લેવા દેવા નથી. પાર્ટી 26એ 26 બેઠકો 5 લાખ કરતા વધારે મતોની સરસાઈથી જીતવા જઈ રહી છે. એમાં સુરત, વડોદરા, અમદાવાદ પૂર્વ, અમદાવાદ, ગાંધીનગર, આ બધી બેઠકો તો 10-10 લાખની મતોથી જીતે ત્યાં ઉમેદવારને ડિપોઝિટ બચાવવાની સ્થિતિ નથી. એવા સંજોગોમાં અને સ્થિતિ ખરાબ તો હોય તો એ ભારતીય જનતા પાર્ટીની એવી તો તાસીર નથી કે ક્યારે આવો શોર્ટકટ કરીને આપણે ઉમેદવારને જીતાડવાનો પ્રયાસ કરીએ. ભારતીય જનતા પાર્ટી પાસે લક્ષાવધિ કાર્યકર્તાઓની ફોજ છે, એનું પેજ પ્રમુખ સાથેનું નેટવર્ક છે અને દેવ દુર્લભ કાર્યકર્તાઓ, ડેડિકેટેડ કાર્યકર્તાઓ જે પોતે ઉમેદવાર છે એ રીતે ચૂંટણી લડવાની ફોજ છે. અને એટલે અમારે ક્યાંય પણ આવી નિમ્ન રાજનીતિમાં આવવાની આવશ્યકતા નથી. અમારી પાસે શીર્ષ નેતૃત્વ પણ એટલું જ, આદરણીય પાટીલ સાહેબ, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની વિકાસની ગાથા અમારી પાસે છે. સાથે સાથે વૈશ્વિક નેતૃત્વ, વિશ્વના ટોપ લીડર એવા નરેન્દ્રભાઈનું માર્ગદર્શન અમારી પાસે છે. વૈશ્વિક સ્વીકૃતિવાળું નેતૃત્વ અમારી પાસે છે. એટલે જનતા જનાર્દનના આશીર્વાદ કમળ પર, નરેન્દ્રભાઈ પર છે અને તમામ બેઠકોમાં જીતવાના છે. અમારી પાર્ટીની કોઈ એવો ઈરાદો, એવી કોઈ પ્રવૃત્તિ તમને માલુમ નહીં પડે આવી.
જી, આભાર અમારી સાથે જોડાવા બદલ હિતેન્દ્ર પટેલ. તો હાલ જે રીતે ભાજપના પ્રવક્તા હિતેન્દ્ર પટેલ આપણી સાથે જોડાયા, તેમણે કહ્યું કે જે સ્થિતિ સર્જાઈ છે સુરતમાં અને આક્ષેપો જે ભાજપ પર લાગી રહ્યા છે તે પાયા વિહોણા છે, કારણ કે સુરત બેઠક પહેલાથી જ ભાજપનો ગઢ છે, એટલે આવા ખેલા કરવાની તેમને જરૂરત નથી, તેવા પ્રકારનું તેમનું નિવેદન છે. પરંતુ હાલ સુરતમાં જે થઈ રહ્યું છે, Gujarat ના ઇતિહાસમાં હવે પહેલીવાર ભાજપના ઉમેદવાર બિનહરીફ જાહેર થશે. તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.